નમસ્કાર. Gujarat Sahitya Academy ગાંધીનગરનો એક ઉત્તમોત્તમ ઉપક્રમ એટલે રસાનુભૂતિ. આ રસાનુભૂતિના ઉલ્લાસોમાં આપણે માણીએ છીએ ગુજરાતી સાહિત્યના સક્ષમ અને પ્રખ્યાત એવા સર્જકોના સર્જનને, એમની કવિતાને, એમના લેખનને માણીએ, આસ્વાદીએ રસાનુભૂતિમાં. આજે ઉલ્લાસ છ માં આપણે વાત કરવાની છે માત્ર મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતી સાહિત્યના મેજર પોએટ એવા કવિ પ્રેમાનંદ વિશે. આ એ જ કવિ પ્રેમાનંદ છે જેણે આપણી ગુજરાતી ભાષા માટે પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી ગુજરાતી ભાષાનું ગૌરવ નહીં થાય ત્યાં સુધી હું પાઘડી નહીં બાંધું. આ એ જ પ્રેમાનંદ છે જે આખ્યાન શિરોમણી કહેવાય છે, અને આ એ જ પ્રેમાનંદ છે કે જે મધ્યકાલ ધર્મરંગ્યા સાહિત્યથી રંગેલો હતો, એમાં એમણે પોતાના આખ્યાનો દ્વારા ભક્ત કવિતાઓ રચી છે, ભક્તોના ચરિત્રો રચ્યા છે અને આખ્યાન દ્વારા આ કથા આપણા સુધી પહોંચાડી છે. જેમાંનું પ્રેમાનંદનું સૌથી જાણીતું એવું આખ્યાન એટલે સુદામા ચરિત્ર, જે ભક્તિ કાવ્ય પણ છે, મૈત્રી કાવ્ય તરીકે પણ ઓળખાય છે. તો એનાથી આજે આપણે વાતની શરૂઆત કરીએ.
બિલકુલ, વડોદરાના નિવાસી તરીકે મને યાદ આવે છે કે એમણે વડોદરાને વીર વડોદરું કહેલું અને વડોદરાની પોળોમાં બેસીને માણ ઉપર માણ ભટ્ટની અદાથી એમણે જે કથાઓ કહી છે અને વિશેષ કરીને આપણા કૃષ્ણ કથાઓ લોકભોગ્ય રીતે આજે આપણે બહુ સરસ તમે પસંદ કર્યું છે. આ જે કડવું દસમું, આ સુદામા અને કૃષ્ણની વાત મને લાગે છે કે સીધા કાવ્યમાં જ જઈએ તો વધારે, કારણ કે શબ્દો જ પોતે એવી સરસ રીતે આખી એમની ભાવ ભંગીમાને ખોલી આપે છે કે જેથી આપણે કાવ્યના અંતઃતત્વ સુધી બહુ સહેલાઈથી પહોંચી શકીએ.
તો કડવું દસ, ગોવિંદ માંડે છે ગોઠડી, પછી શામળિયો બોલિયા તને સાંભરે રે, હાજી નાનપણાની પેર મને કેમ વિસરે રે.
આપણ બે મહિના પાસે રહ્યા તને સાંભરે રે. હાજી સંદીપ ઋષિને ઘેર મને કેમ વિસરે રે. અન્ન ભિક્ષા માંગી લાવતા તને સાંભરે રે. હાજી જમતા ત્રણે ભ્રાત મને કેમ વિસરે રે. આપણ સૂતા એક સાથ તને કેમ સાંભરે રે. સુખ દુઃખની કરતા વાત મને કેમ વિસરે રે. પાછલી રાતના જાગતા તને સાંભરે રે. હાજી કરતા વેદની દુન્ય મને કેમ વિસરે રે. ગુરુ આપણા ગામે ગયા તને સાંભરે રે. હાજી જાચવા કોઈ મુન્ય મને કેમ વિસરે રે. કામ દીધું ગોરાણીએ તને સાંભરે રે. હાજી કયું લઈ આવો ને કાષ્ટ મને કેમ વિસરે રે. શરીર આપણા ઉકળ્યા તને સાંભરે રે. હાજી માથે તપ્યો અરિષ્ટ મને કેમ વિસરે રે. સ્કંધે કોહવાડા ધર્યા તને સાંભરે રે. ઘણું દૂર ગયા રણછોડ મને કેમ વિસરે રે. આપણે વાદ વધો ત્રણે બાંધવા તને સાંભરે રે. હાજી ફાડ્યું મોટું ખોડ મને કેમ વિસરે રે. ત્રણે ભારા બાંધ્યા દોરડે તને સાંભરે રે. શીતળ વાયુ વાયો ઘણો તને સાંભરે રે. ટાઢે થરથર ધૂજે દે મને કેમ વિસરે રે. નદીએ પૂર આવ્યું ઘણું તને સાંભરે રે. ઘન વરસ્યો મુશળધાર મને કેમ વિસરે રે. એક દિશા સૂજી નહીં તને સાંભરે રે. થયા વીજ તણા ચમકાર મને કેમ વિસરે રે. ગુરુજી ખોળવા નીસર્યા તને સાંભરે રે. કયું સ્ત્રીને કીધો તે કેર મને કેમ વિસરે રે. આપણને રુદિયા શું ચાપ્યા તને સાંભરે રે. પછી તેડીને લાવ્યા ઘેર મને કેમ વિસરે રે. ગોરાણી ગૌ દોતા હતા તને સાંભરે રે. હતી દોણા દોણી માંગ્યાની ટેવ મને કેમ વિસરે રે. મેં નિશાળેથી કર વધાર્યો તને સાંભરે રે. હાજી દીધી દોણી તતખેવ મને કેમ વિસરે રે. જ્ઞાન થયું ગુરુ પત્નીને તને સાંભરે રે. હાજી તમને જાણ્યા જગદા ધાર મને કેમ વિસરે રે. ગુરુ દક્ષિણામાં માંગ્યું તને સાંભરે રે. હાજી મૃત્યુ પામ્યો જે કુમાર મને કેમ વિસરે રે. મેં સાગરમાં જંપાયું તને સાંભરે રે.
તમો શોધ્યા સપ્ત પાતાળ, મને કેમ વિસરે રે? હું પંચાનન શંખ લાવ્યો, તને સાંભરે રે? હાજી દૈત્યનો આણ્યો કાળ, મને કેમ વિસરે રે? સંજમની પૂરી હું ગયો, તને સાંભરે રે? પછે આવી મળ્યો જમરાય, મને કેમ વિસરે રે? આપણે તે દિનથી જુદા પડ્યા, તને સાંભરે રે? હાજી ફરીને મળ્યા આજ, મને કેમ વિસરે રે? હું તુજ પાસ વિદ્યા ભણ્યો, તને સાંભરે રે? મને મોટો કર્યો મહારાજ, મને કેમ વિસરે રે? વલણ છે, મહારાજ લાજ નિજ દાસની વધારો છો શ્રી હરિ, પછી દરિદ્ર ખોવા દાસના સૌભ્ય સૃષ્ટિ શામે કરી.
વાહ! એટલે તમે જુઓ, એક તો આખું તમે કહ્યું એમ સ્મૃતિ કાવ્ય છે, બહુ નોસ્ટાલ્જિક છે, અને આપણે જેને થ્રી સિક્સટી ડિગ્રી એજ્યુકેશન કહીએ છીએ, સાથે રહેવાનું, ગુરુના ઘેર રહેવાનું, અને આ જે વાતો યાદ કરે છે ને એ બહુ સિગ્નિફિકન્ટલી બે વસ્તુને પ્રગટ કરે છે. એક તો એમની મૈત્રી કેવી ગાઢ હતી એ આપણને બતાવે છે, પણ સાથે સાથે સમાજ દર્શન, આ બીજો એંગલ છે, સમાજ દર્શન છે. અને પછી આપણે ગ્રેજ્યુઅલી જેમ જેમ કાવ્યમાં આગળ જઈએ છીએ એમ કૃષ્ણ જે એકદમ લૌકિક હતા એ અવતાર પુરુષ છે એનો પણ આપણને ખ્યાલ આવે છે. એટલે પહેલા શરૂઆતમાં તો બોલ્યા અને નાનપણની વાત, મને કેમ વિસરે હાજી નાનપણાની પેર. અને આપણે પ્રેમાનંદને પણ વંદન કરવા જોઈએ કે આખું જે માણની સાથે ગાવાનું હોય એની ગેયતા, પ્રજામાં કવિતાને એવી રીતે પહોંચાડવાની જેનાથી પ્રજા એને યાદ રાખી અને ગાઈ શકે. અને મને ખબર નથી આપણા સમયમાં તો કદાચ કોઈનું પણ બાળપણ આ આખું ગીત ગાયા સિવાય ગયું નહીં હોય, અને એના લીધે આપણી પોતાનું પણ એક આપણી ગેયલક્ષિતા કે આપણે કશું ગાવું જોઈએ જીવનમાં એ પણ આપણને મળે છે. એટલે બે મહિના પાસે રહ્યા સાંદીપની ઋષિને ઘેર, આવું આ ફેક્ચ્યુઅલ સ્ટેટમેન્ટ કર્યા પછી આપણને બહુ સમજાવે છે કે ત્યાં વિદ્યાર્થીઓ કેવું કરતા હતા કે અન્ન ભિક્ષા માંગી લાવતા, અન્ન અને ભિક્ષા માગવા પણ જતા હતા અને જમતા પછી સાથે ત્રણે ભ્રાત. આ સહજીવનની જે તાલીમ મળતી હતી, એજ્યુકેશન વોઝ ઓલ ઇન્ક્લુઝિવ, કારણ કે ખાલી બ્રહ્મવિદ્યા, એ લોકો બ્રહ્મવિદ્યા શીખવાડતા હતા, ઉપનિષદો શીખવાડતા હતા, પણ સાથે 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 જીવવું કેવી રીતે, સહજીવન કેવી રીતે ગાળવું એની પણ વાત છે. આપણે સૂતા એક જ સાથ, સુખ દુઃખની કરતા વાત, આ આ નિરાંત આપણા પાસેથી ઝૂંટવાઈ ગઈ છે આજે, કે આપણે જોડે રહીને રાત્રે સૂતા સૂતા આપણા મિત્રો સાથે વાત કરતા હોઈએ એવા દિવસો જ નથી. એટલે જાણે કે આ આપણને એક પ્રકારની ઘંટડી વગાડીને પ્રેમાનંદ આજે પણ માણ ભટ્ટ એટલે માણ ઉપર થાપ આપીને કહે છે કે તમે ક્યાં છો? કૃષ્ણ અને સુદામા એકબીજાને કહે તને તને યાદ છે, તને આ આ ભૂલી ગયો છે? તો આપણને પણ કવિ જાણે કે કહે છે કે તું આ ભૂલી ગયો છે, તને આ વિસરાઈ ગયું છે. એટલે this is a reminder to the society about the values. આ વેલ્યુઝની વાત છે. અને પાછલી રાત જાગતા હાજી કરતા વેદની ધૂન, આ વેદની ધૂન કરતા હતા. આપણે પાછલી રાતની પેલી છે ને સડઘડી જાગીને જોવું તો, હા, આ આ પ્રકારની આપણું જીવન હતું.
જો તો
એટલે તમે ઇનડાયરેક્ટલી કવિ આપણને એમની જે વિદ્યાર્થી કાળની જે જીવનચર્યા હતી એનો પણ અહેવાલ આપણને આમાંથી મળે છે. અને જુઓ, ગુરુ આપણા ગામે ગયા, હાજી જાચવા કોઈ મુન્ય, મને કેમ વિસરે રે. આ કોઈ મુનિને શોધવા માટે નીકળ્યા છે. અને બધું કેવું, એમના વાઈફ પણ કેવા કામ બતાવે છે કે ભાઈ લાકડા લઈ આવો. કામ દીધું ગોરાણીએ તને સાંભળે રે, કહ્યું લઈ આવો ને કાષ્ઠ. અને આ બધું કરવામાં એવું નથી કે બધી સગવડો જ છે, એટલી બધી અગવડ પડે છે. કૃષ્ણ અને સુદામા આ દોડાદોડી કરે છે અને જાય છે ત્યારે કયો તાપ પડતો હશે, અત્યારે આટલો તાપ પડે છે, તો એ વખતે પણ કહે છે કે શરીર આપણા ઉકળ્યા, એટલે એ ભર ઉનાળામાં પણ આપણે જતા હતા. અને હાજી માથે તપ્યો અરિષ્ટ, મને કેમ વિસરે રે. આ બધું બહુ જ યાદ આવે છે. અને આટલું જ કરાવતા હતા એમ નહીં, પણ ખેતી જેવું પણ કામ આપણે કર્યું હતું કે સ્કંધે કોહવાડા ધર્યા, ઘણું દૂર ગયા રણછોડ. આપણે બધે બહુ જ ગયા હતા. અને આપણે વાદ વધો ત્રણે બાંધવા, તને સાંભળે રે, હાજી ફાડ્યું મોટું ખોડ, મને કેમ વિસરે રે. અને પછી ભારા બાંધીને લાવે છે, ત્રણે ભારા બાંધ્યા દોરડે, તને સાંભળે રે, હાજી આવ્યા બારે મેહ, મને કેમ વિસરે રે. શીતળ વાયુ વાયો ઘણો. હવે આ એક સિમ્બોલિક પણ છે કે આપણે બહુ જ કષ્ટ વેઠ્યા અને પછી શીતળ વાયુ આવ્યો. એ શીતળ વાયુ ફિઝિકલ વાયુ જ નથી, પણ ગુરુનું જ્ઞાન. પછી ગુરુ બેસીને આપણને બધી વાત કરે છે. અને નદીએ આવ્યું પૂર ઘણું, તને સાંભળે રે, ઘન વર્ષો મુસળધાર. એ કાવ્યની અનુભૂતિ હશે કે રસની અનુભૂતિ હશે, કારણ કે આપણું આનું તો સૂત્ર જ રસો વૈ સહ છે.
ના છે.
એટલે વાત કરતા કરતા, આખ્યાન આખ્યાયિકા બોલતા બોલતા, આખ્યાન કરતા કરતા પ્રેમાનંદ જીવનનો જે રસ છે એને પણ ક્યાંક ને ક્યાંક ઇનડાયરેક્ટલી લઈ આવે છે. ને ઘન વર્ષો મુશળધાર મને કેમ વિસરે રે. અને કહેતો, અને પછી જુઓ એક થોડી ફિલોસોફી પણ આવે છે કે એકદમ આપણે બધા અટવાઈ ગયેલા ને કશું જડતું જ નહોતું, બહુ રાતનો અંધકાર હતો. એકે દિશા સૂજી નહીં તને સાંભરે રે, થયા વીજ તણા ચમકાર. વીજળીનો ચમકાર થયો અને વીજળીના ચમકારે પાનબાઈ આ અચાનક જ જ્ઞાન કેવા મળે મળી જાય છે. એ અચાનકતા, અચંબો, આનું તત્વ પણ કવિ પોતાના કથ્યમાં લાવીને જાણે કે આપણને એ સમયમાં જગાડે છે.
શકાય.
હવે પછી જે સેકન્ડ પાર્ટ આવે છે એમાં થોડું વધારે ફિલોસોફિકલ થવા માંડે છે. આપણને તો રુદિયા શું ચોંપિયા તને સાંભળે રે, પછી તેડીને લાવ્યા ઘેર. અને કેવો સંબંધ છે અભિન્નતાનો. આ ગુરુ અને શિષ્ય પરંપરાની આ વિશેષતા રહી છે કે પ્રત્યેક શિષ્ય પુત્રવત હતો કે પુત્રીવત. અને ગોરાણી ગૌ દોતાતા હતા. ગોરાણીએ પાછું પોતાના જ છોકરાઓ માટે જેમ દૂધ દોતા હતા એવી રીતે ગાયો લઈ અને એમને દેતા હતા. મેં નિશાળેથી કર વધાર્યો તને સાંભળે રે, હાજી દીધી દોણી તતખેયો, દોણી આપી. અને એમ આપણને ચિત્ર દોરે છે કે અમે દોડતા દોડતા ગયા અને ગોરાણી દોવા બેઠા અને અમે દોણી આપી. અને પછી પાછું તરત જ એક ચમત્કૃતિમાં લઈ જાય છે. આ કવિ જે શિફ્ટિંગ કરે છે ને એ જોવાનું છે. આપણને હમણાં જંગલમાં લઈ ગયા હતા, ત્યાં આપણે કાષ્ઠ વીણતા હતા, ત્યાં પાછો વરસાદ પડ્યો અને બહુ અંધારું હતું અને વીજળી થઈ અને હવે દોવા બેઠા છે ગોરાણી.
હા.
અને તરત જ કહે છે કે આ બધું થયું અને જ્ઞાન થયું ગુરુ પત્નીને, તને સાંભળે રે ગુરુ તમને જાણ્યા જગદાધાર. એ કહેતા હતા કે આ તો આ તારો ભાઈબંધ તો જગદાધાર છે. આ આ વાત જે સહજ રીતે સ્વીકારવાની. અને આ બે મિત્રો છે, એક શિવ છે ને એક જીવ છે. આ જીવ અને શિવ વચ્ચે આ રિયલાઇઝેશન થાય છે કે તમે જગદાધાર છો. એનું મને તે વખતે જ્ઞાન થયેલું કે એ ઘાસ ખાય છે, ઘાસ, એ ગાય ઘાસ ખાય છે અને એનું આવું મધુર દૂધ થાય છે. આ કોણ કરે છે? તો ઘણા લોકો બાયોલોજિકલી એક્સપ્લેનેશન આપે કે આ તો કેમિકલ પ્રોસેસ છે કે બાયોલોજિકલ પ્રોસેસ છે. પણ અહીં જગદાધાર શબ્દ વાપરી અને પ્રેમાનંદ આપણને એમ કહે છે કે આ જે ટ્રાન્સફોર્મેશન થાય છે એ જગતની ચમત્કૃતિ છે.
હમ ચમ
અને ચમત્કૃતિ છે એ ઈશ્વરનો તમને અનુભવ કરાવે છે કે જે ઘાસ તમે એકદમ શુષ્ક જોતા હતા એ મીઠા દૂધમાં કન્વર્ટ કરીને તમને આપે છે. કારણ કે આ પશ્ય દૈવસ્ય કાવ્યમ મહિત્વા ન મમાર ન જીર્યતે, એ તમને એવી રીતે પીરસે છે. અને હવે આપણને આ જગદાધાર શબ્દથી આખી કવિતા વળાંક લે છે અને કહે છે કે ગુરુ દક્ષિણામાં માગ્યું હાજી મૃત્યુ પામ્યો જે કુમાર. અને કેવું કેવું મૃત્યુ અને જગત સાથે તરત જ તત્ક્ષણ મૃત્યુનો પણ અર્થ સમજાવતા હોય એવી વ્યાખ્યા કરવા લાગ્યા. અને મેં સાગરમાં ઝંપાયું. અહીં ઝંપાયું એ સમયનો ઝંપલાવ્યાના માટેનો ક્રિયાપદ વાપરે છે.
હા,
મેં સાગર તમે શોધ્યા સપ્ત પાતાળ.
સપ્તપાત.
આ તમે કૃષ્ણ છો અને આપણે સપ્ત પાતાળ સુધી જતા હતા. આ બંને રીતે એક તો ભગવાનની રિયલાઇઝેશન પણ છે અને એ વખતના એજ્યુકેશનમાં બ્રહ્મસૂત્ર અને ઉપનિષદ જેવા બહુ સાત પાતાળ ફોડીને પણ તમે જ્ઞાન મેળવી શકો એ પ્રકારની ઊંડાણવાળી શિક્ષા પ્રણાલી હતી, એની પણ વાત છે.
હમ વાત છે.
અને એટલે એટલે તમે જુઓ કે આ બધું કર્યું, જ્ઞાન મેળવ્યું સપ્ત પાતાળ ફેડીને. પછી કહે છે, હવે અહીંયા આવે છે કે જ્ઞાન knowledge for sake of knowledge નથી. અહીંયા knowledge is also applied knowledge. તમે જુઓ, હું પંચાનન શંખ લાવ્યો, મેં પંચાનન શંખ લાવીને તમને આપ્યો, એટલે ગુરુએ પણ તમને બધા સાધનો આપ્યા, પણ તમે શું કર્યું? હાજી દૈત્યનો આણ્યો કાળ. એટલે it was applied. જે એજ્યુકેશન મળ્યું એને સમાજના કલ્યાણ માટે મેં વાપર્યું પણ ખરા. આ એપ્લાઇડ સાયન્સ છે, એપ્લાઇડ ફિલોસોફી છે, એપ્લાઇડ વિઝડમ છે. અને એના કારણે જ કહે છે કે સંજમની પૂરી હું ગયો, પછી આવ્યો આવી મળ્યો જમરાય.
હમ
એટલે મને જમરાયની પણ, એટલે મૃત્યુનું જ્ઞાન પણ મળી ગયું. આપણે વાત કરતા કરતા જંગલમાં ફરતા ફરતા અને વીજળીના ચમકારે જે રસ્તો મળેલો એ રસ્તો ફિઝિકલ રસ્તો નહોતો મળ્યો, આપણને તો જીવન રસ્તો મળી ગયો હતો. એટલે કવિ એ તો આપણે જાણીએ છીએ કે બહુ ગોપિત રીતે કહેવાનું હોય છે, અને કવિતાની આ આખી આખા પડાવો પાસ કરતા કરતા આપણે છેક સુધી જમરાઈ સુધી પહોંચીએ છીએ ત્યારે પુત્ર ગોરાણીને આપ્યો, હાજી પછી થયા વિદાય, આપણે તો તે દિનથી જુદા પડ્યા, હાજી ફરીને મળી આજ.
હમ
એટલે આ આવવું જવું મળવું છૂટા પડવું અને શંખધ્વનિ ફૂંકવો, ઘોષ કરવો પોતાના જ્ઞાનનો, આ બધા ગૂઢાર્થો વાત વાતમાં પ્રેમાનંદ આપણને કહી દે છે કે આ ભણ્યા હતા એટલે ખાલી ભણ્યા હતા એમ નહીં, પણ આ બધું પણ એકબીજાને ઓળખતા હતા અને આજે યાદ કરી અને એમણે શું જીવનમાં કર્યું એ પણ નોસ્ટાલ્જિક ભાવથી જીવનની તત્વજ્ઞાન પણ આપણને કહેવું છે એને. નહીં તો આજે બધું સાંભળ્યું હતું ને વિચાર્યું હતું ને એમ કરીને છૂટા પડી ગયા હોત. પણ અને છેલ્લે જે વાત કરે છે ને કે હું તુજ પાસે વિદ્યા ભણ્યો, આ વિદ્યા શબ્દ અહીંયા વિદ્યા શબ્દ વાપરીને કહે છે કે હું તમારી આપણે બે સાથે રહ્યા અને બ્રહ્મ વિદ્યા ભણ્યો.
હમ હમ
અને કહે છે કે મને મોટો કર્યો મહારાજ. આ તો બહુ મોટી વાત છે કે મને મોટો કર્યો મહારાજ, તમારા સાથે રહેવાથી હું પણ બહુ મોટો થઈ ગયો, કારણ કે મને પણ જીવનનું તત્વજ્ઞાન આવી ગયું. એટલે આપણને સુદામાના ચરિત્રમાં પણ એ જોવા મળે છે કે સુદામાને તો આવવું નહોતું. સુદામાને તો આ આ કહેવા માટે પણ એની પત્નીના મેણા ટોણા સાંભળીને એને એમ થયું કે ચાલો હું કૃષ્ણ પાસે જઉં, પણ કશું માગણી નથી કરતા, પણ તમે જ મહારાજ મને મોટો કર્યો.
હમ
હજી એને તો ખબર નથી ઘેર તો શું થયું છે, પણ તમે મને આવી રીતે ભેટ્યા અને આપણે આ વાત કરી એટલે મને તમે મહારાજ મોટો કર્યો.
હમ
અને પછી આ વલણનું જે આખું નિયતિબેન જે એને જેને કહીને આર્કિટેક્ચર ઓફ એ પોએટ્રી, એમાં મહારાજ લાજ નિધિ નિજ દાસની વધારો છો શ્રીહરિ, પછી દરિદ્ર ખોવા દાસના સવ્ય સૃષ્ટિ સામે કરી.
હા,
સામે જે આખું આખું બધું આપી દીધું એને, અને સૃષ્ટિ એને જીવવા જેવી લાગે. એટલા આમાં સારભૂત તત્વ એ કહે છે કે જ્યારે તમે હરિને શરણે જાઓ છો, દોડીને જાઓ છો અને ઈશ્વર સાથે આટલી ઘનિષ્ઠતા અનુભવો છો અને એની સાથે પાસેથી વિદ્યા પામો છો એની સાથે રહીને, ત્યારે એ વિદ્યા થકી તમને કશુંક રિયલાઇઝ થયું છે, તમને કશાકનો અણસાર થયો છે, તમને બ્રહ્મજ્ઞાન લાધ્યું છે. આવું થાય ત્યારે ઈશ્વર તમારા ભૌતિક સુખો વધારી દે છે, જેથી તમને આ સૃષ્ટિ જીવવા જેવી લાગે અને તમારા સમર્પણ ભાવથી, તમારા ભક્તિભાવથી, તમારા મૈત્રી ભાવથી, તમારી નિષ્ઠાથી તમે જે સાથે બધું કામ કર્યું હતું, દુઃખ વેઠ્યા હતા, સાથે એકબીજાને દુઃખ સુખની વાતો કરી હતી. આજે આપણે આપણા સમાજમાં આપણે જે જોઈ રહ્યા છીએ કે આપણે સાથે છીએ પણ સાથે નહીં હોવાનો આભાસ સતત લાગ્યા કરે છે.
સતત લાગે. ભીડમાં પણ માણસ એકલો
જેમ આ જેમ માધવે કહ્યું ને, માધવે આધુનિક કવિતામાં માધવ રામાનુજે કહ્યું કે પાસ પાસાએ તો એ કેટલું છેટું આપણું હોય છે અને પડખે સૂતા હોય ને લાગે સમણાનો સહવાસ, પાસ પાસે તો કેટલા જોજન દૂરનો આપણો વાસ. આ ભાવ આપણે ન આવે એ લાવવા માટે તમે આ ભૌતિક સૃષ્ટિ પણ એવી સરસ સુલભ કરી આપી. પછી દરિદ્ર ખોવા દાસના, પછી દરિદ્રતા તમને નહીં લાગે. તમને કદાચ આર્થિક રીતે તમે દરિદ્ર હોવ પણ ખરા, પણ તેમ છતાં પણ તમને આપણા વડાપ્રધાનની એ પંક્તિ યાદ આવે કે આંખ આ ધન્ય છે અને પૃથ્વી આ રમ્ય છે.
રમ્ય છે.
તમને સતત ચારે બાજુ સૌંદર્યની દૃષ્ટિ થાય. એટલે આ ભારતીય કવિતા છેલ્લે સત્ય, શિવ અને સુંદર એની આરાધના કરતી જોવા મળે છે. અને પ્રેમાનંદ પણ એ વાત સુપેરે જાણે છે અને સરસ રીતે વ્યક્ત કરે છે. જે આજે આ સરસ એક કડવું, એને કડવું પણ કહે છે, એટલે મને હંમેશા એ વાત બહુ ગમે કે જેમ લીમડાનો રસ આપણા આરોગ્ય માટે બહુ આરોગ્યવર્ધન વર્ધક હોય છે, એવું જ આ કડવું પણ પ્રેમાનંદ ગાતા ગાતા જાણે કડવી દવા માં પીવડાવતી હોય એ રીતે સમાજને પીવડાવે છે અને કહે છે કે જુઓ, આ કૃષ્ણ છે, આ સુદામા અને કૃષ્ણની મૈત્રીમાંથી આ સાર લેવાનો છે કે છેલ્લે વિદ્યા પામવાની છે, નૈકટ્ય અનુભવવાનું છે અને તમે જગદાધાર છો એવી અનુભૂતિને આત્મસાત કરવાની છે.
કડવું કે છે. હા,
મને લાગે છે કે આ કવિતાનું આવું તત્વજ્ઞાન પણ આપણે આપણા પ્રેક્ષકોને, આપણા ભાવકોને વહેંચીએ તો એમનો પણ એક આ પોઈન્ટ ઓફ વ્યૂ છે, આ અમારો પણ પોઈન્ટ ઓફ વ્યૂ છે. આ પોઈન્ટ ઓફ વ્યૂ થકી કવિતાઓ ખોલીશું તો એનું રિલેવન્સ આજે પણ આપણને લાધશે એવી શ્રદ્ધા સાથે Gujarat Sahitya Academy આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. નિયતિબેન, આપનો પણ આભાર.
Thank you sir.